ભરૂચમાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે રિક્ષા એસોસિએશન દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે સુરત ભરૂચ બહારની ગાડી ભરૂચ શહેરમાંથી પસાર થતી હોવાથી લોકોને હાલાકી વેઠવી પડતી હોવાનું રજૂઆત કરાઈ છે. ભરૂચ રિક્ષા એસોસિએશન દ્વારા ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવ્યું હતું કે દિલ્હી-બરોડા દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ વે સુરત-ભરૂચ બહારની ગાડી ભરૂચ શહેરમાંથી પસાર થતી હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. ભરૂચ બહારની ગાડીઓના લીધે ભરૂચની જનતાને ટ્રાફિકનું ભારણ વધી રહ્યું છે અને ભરૂચમાં ટ્રાફિકની ઘણી સમસ્યાઓ વધી રહી છે ભરૂચ નજીકથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના વાહનોનું શહેરની વચ્ચેથી પસાર થતા હોવાથી ભરૂચ શહેરભરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે જેનું ત્વરિત તંત્ર કંઈ યોગ્ય નિરાકરણ લાવી શહેરને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ આપવા રજૂઆત કરાઈ હતી જય હિન્દ જય ભારત ભરૂચ જિલ્લાના અંદર અને ખાસ કરીને ભરૂચ શહેરના અંદર જે નવો

ગાડી ની આખો જામ કરી નાખે છે ટ્રાફિક ઇન્ચાર્જ ખાતો માંગણી કરું છું કે જે નવો બ્રિજ બન્યો છે એનો લાઇલ હાઈવે થી આપો ભરૂચ શહેરમાંથી બંધ કરો ગાડી નહી તો ભરૂચ શહેરના લોકો ભી પરેશાન છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકો પરેશાન છે અને વહેલી ઠકે આ બંધ કરવામાં આવે ગાડીઓ તો આ ભરૂચ ની ટ્રાફિક નું ગમસાણ ઓછું થાય એવી અપેક્ષા કલેક્ટર સાહેબ જોડે રાખવા માંગુ છું જય હિન્દ જય ભારત